ચાલો મિત્રો, નમસ્કાર. Shivam gk master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોઈશું TET-TATની પરીક્ષા અને એની ભરતી વિશે. તમે મિત્રો ગાંધીનગર ગયા અને જે આંદોલન કર્યું, કાયમી શિક્ષકોની ભરતી માટે જે રિક્વેસ્ટ કરી, અને મિત્રો તમારે એમ કહેવાય કે બે ત્રણ દિવસ ખૂબ જમ ઝઝૂમવું પડ્યું, પણ એની તમે જે મહેનત કરી એનું ફળ મિત્રો તમને ચોક્કસથી અહીંયા જોવા મળે છે. વિગતે માહિતી મેળવવી, TET-TATની ભરતી કઈ રીતે થશે, કેટલી ભરતી થશે. હવે જો મિત્રો તમે આ આંદોલન કર્યું એના પહેલા તમને ખ્યાલ હોય તો એક્ઝામ લીધી, ભરતી કરી, પણ જ્ઞાન સહાયકની ભરતી કરી લીધી, કાયમી શિક્ષકની ભરતી કરી નહીં. હવે પછી જાહેરાત કરી કે ભાઈ પાંત્રીસો કાયમી શિક્ષકની ભરતી કરવામાં આવશે, તો એ પણ મિત્રો પછી વાત બેસી ગઈ અને પછી તમે ઉશ્કેરાણા. એના પહેલા જો મિત્રો તમને ખ્યાલ હોય તો ચર્ચા હતી જ, સચિવાલય ખાતે બોતેરસો જગ્યા જે છે શિક્ષકોની જગ્યા ભરવા માટે ચર્ચા હતી, પણ કાયમી શિક્ષકોની નહીં. આ પણ જ્ઞાન સહાયકની હતી. શેની? જ્ઞાન સહાયક. આ પણ જ્ઞાન સહાયકની જગ્યા ભરી લેવાની સરકારની પૂરેપૂરી ગણતરી હતી. પણ મિત્રો તમે આંદોલન કર્યું અને હવે તમે ઠેઠ પહોંચી ગયા એટલે સરકારની આખી બાજી પલટવી પડી. બાજી પલટીને એમણે કરી નાખી સાત હજાર પાંચસો જગ્યા. પણ આ સાત હજાર પાંચસો જે જગ્યા કરી એ TET-TAT બંને ઉમેદવારો માટે નથી, બંને શિક્ષક સાહેબો માટે નથી. કોના માટે છે? તો સાત હજાર પાંચસો માત્ર ટાટના જે વિદ્યાર્થી છે, જેમણે ટાટની એક્ઝામ પાસ કરી એમના માટે જ છે. ટેટના જે વિદ્યાર્થીઓ છે એના માટે ભરતી આના પછી નોટિફિકેશન આવશે. નોટિફિકેશન આની પણ નથી આવી, પણ ઋષિકેશ પટેલ સાહેબ જે છે એમણે જાહેરાત કરી છે કે ભાઈ અમારે જે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ છે મુખ્યમંત્રી, એની અધ્યક્ષતામાં આવો કંઈક નિર્ણય લેવાનો છે કેબિનેટની અંદર. બીજું મિત્રો વાત કરીએ કે આ જે જગ્યા છે રાતોરાત પલટાઈ ગઈ, પણ એક આપણને આપણા જે મુખ્યમંત્રી છે એને જાહેરાત કરેલી છે કે પચીસ હજાર, કેટલા? પચીસ હજાર શિક્ષકો છે એ ગુજરાતની અંદર કમી છે, એની ભરતી કરવામાં આવશે. તો અત્યારે મિત્રો આની સાત હજાર પાંચસો જે છે ટાટની અને ટેટની ભરતી આવવાની પાંત્રીસો જેટલી શક્યતા છે. પાંત્રીસો પ્લસ જગ્યા આવશે અને અહીંયા સાત હજાર પાંચસો જે કરી છે એ સાત હજાર પાંચસો જગ્યા આવશે. આમ મિત્રો ગણો તો આ બંને થઈને કંઈક અગિયાર બાર હજાર જેવી જગ્યા ભરાશે, બરાબર? બાકીની જે અગિયાર બાર હજાર જેવી જે જગ્યાઓ કઈ વધે છે એની જે છે એ મિત્રો પાછી TET-TAT ની એક્ઝામ લેવાશે અને બે હજાર ને ચોવીસ પચીસ ની અંદર જેની ભરતી થશે, બરાબર? તો આ કોને કામ લાગશે કે આમાં પાસ નહીં થાય અને જે નવા સાહેબો TET-TAT પાસ કરશે એને કામ લાગશે. હવે કામની વાત કરીએ. કામની વાત તો કે તમારી જે એક્ઝામ છે એ કંઈક આવી રીતે વહેંચાણેલી હોય. શિક્ષક મિત્રોની ધોરણ એક થી બાર ની વાત કરું છું. ધોરણ એક થી બાર માં જુઓ તો ટેટની અને ટાટની આ રીતે પરીક્ષા હોય, બરાબર? વિષય વાઇઝ હોય, જેની અંદર ટેટ વન અને ટેટ ટુ, પછી ટાટ વન અને ટાટ ટુ આવી રીતે હોય, બરાબર? ટાટ વન અને ટાટ ટુ. અહીંયા મિત્રો સેકન્ડરી અને હાયર સેકન્ડરી, ટેટ વન અને ટેટ ટુ એટલે સેકન્ડરી અને ટાટ, ટેટ નહીં પણ ટાટ, ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરી, ટેટ વન અને ટેટ ટુ એ પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક શિક્ષક ગણાય. હવે મિત્રો ખાસ મેં કીધું એમ પાંત્રીસો જગ્યા જેવી શેની આવશે? ટેટની આવશે, પણ એની જાહેરાત આવશે અને આની જાહેરાત મિત્રો સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. જુલાઈ, ક્યારે? જુલાઈ મહિનાની અંદર તમને આનું નોટિફિકેશન આપી દેવામાં આવશે, કઈ રીતે તમારી ભરતી કરવામાં આવશે અને કયા કયા નિયમો રહેશે. જુઓ તો જે ટાટ વન ના વિદ્યાર્થીઓ છે એની પાંત્રીસો જગ્યા છે અને ટાટ ટુ ના વિદ્યાર્થીઓ છે એની ચાર હજાર જગ્યાઓ આવશે. તમે જોઈ લો અહીંયા ટાટ ટુ છે એની અંદર વિષયો ઘણા બધા બની જતા હોય છે અને જુઓ તો સાયન્સ, કોમર્સ, આર્ટ્સ એમ મિત્રો ધોરણ દસ પછી ફાટા પડી જતા હોય છે શિક્ષણના, તો ત્યાં શિક્ષકોની જરૂર વધારે પડે. એટલે અગિયાર બારની અંદર શિક્ષકો કેટલા જોઈશે? તો કે ચાર હજાર જોઈશે, એટલે ચાર હજાર રાખી છે અને અહીંયા જગ્યા રાખી છે ત્રણ હજાર પાંચસો. હવે જુઓ તો કે આને કહેવાય શિક્ષણ સહાયક. કોને? તો કે ટાટ વન ટુ પાસ કરેલી હોય એને શિક્ષણ સહાયક કહેવાય અને ટેટ વન ટુ પાસ કરેલી હોય એને વિદ્યા સહાયક કહેવાય. બંનેમાં મિત્રો અનામતનો લાભ મળશે. અનામત કેટે અનામત કેટેગરી જે હોય એનો લાભ તમને મળવા પાત્ર છે, એ લાભ તો તમને મળશે. ત્રણ મહિનાની અંદર ઋષિકેશ પટેલે જાહેરાત કરી છે કે આજે ત્રણ મહિનાની અંદર તમારી ભરતી જે છે એ કરવામાં આવશે. આમ તો મિત્રો ત્રણ મહિનાની અંદર સંપૂર્ણ કાર્યક્રમ આખો પતાવી દેવાનું વાતાવરણ ચાલી રહ્યું છે, એ ધ્યાને લેજો. હવે આમાં ધ્યાને લઈને તમારે કાંઈ આમાં પાછી એક્ઝામ તો દેવાની છે નહીં. તમને તમને ખ્યાલ હોય કે મારે માર્ક્સ ઓછા છે તો તૈયારી શરૂ કરી દેવાય આવતા વર્ષની, બરાબર? હવે બે હજાર ત્રેવીસ જે છે એની ટેટ વન અને ટેટ ટુ પાસ થયેલા જ માન્ય ગણાશે. આમાં મિત્રો નવી શિક્ષણ નીતિ મુજબ આ બંને એક્ઝામો લેવાયેલી છે. નવી શિક્ષણ નીતિ ક્યારે બહાર પડી? તો કે નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ ની અંદર બહાર પડી અને એ મુજબ મિત્રો ટેટ ટાટની દર વર્ષે એક્ઝામ લેવી ફરજિયાત છે, બરાબર, લેવી જરૂરી છે, પણ લેવાતી નથી એ તમને બધાને ખ્યાલ હોય તો. આ પણ આમ શિક્ષણ નીતિ નવી બહાર પડી એમાં છે ઉલ્લેખ કે ભાઈ દર વર્ષે એક્ઝામ ટેટ ટાટની લેવાની. હવે મિત્રો નવી શિક્ષણ નીતિ મુજબ આ લેવાયેલી છે, પણ જ્યારે નોટિફિકેશન આવ્યું અને નવા આરઆર આવ્યા, શેના? તો કે આ જે ટાટની એક્ઝામ છે એના નવા આરઆર આવ્યા એ મુજબ મિત્રો આરઆર એટલે કે રિક્રુટમેન્ટ રૂલ્સ, ભરતીના નિયમો, અને એ મુજબ અહીંયા મિત્રો જુઓ તો એજ્યુકેશન માર્ક્સ ગણાશે નહીં. હવે કેવું હતું અહીંયા સિત્તેર પ્લસ ત્રીસ નો રેશિયો હતો. સિત્તેર માર્ક છે એ આ તમારે ટાટની એક્ઝામના અને ત્રીસ માર્ક છે એ આ તમારા એજ્યુકેશનના ગણાતા, કે ભાઈ તમે એમએડ કરેલું હોય, પછી એમએસસી નામાં ઘણું બધું ટૂંકમાં માસ્ટર કરેલું હોય, એના પરનું કઈ તમે પદવી લીધેલી હોય તો એના અહીંયા માર્ક્સ ગણાતા. જ્યારે આ નવા આરઆર મુજબ આને મિત્રો કેન્સલ કરી દેવામાં આવ્યા છે. બસો માર્ક્સની પરીક્ષા તો બસો માર્ક્સમાંથી તમારું ડાયરેક્ટ મેરિટ બનશે. પોલીસ કોન્સ્ટેબલ ફોરેસ્ટ જુઓ તો આ રીતે બને છે, બરાબર, ઘણા બધા એવા છે, આ તો ખાલી વાત છે. તો એ મુજબ હવે તમારું ડાયરેક્ટ મેરિટ બનશે, તમે જે કાંઈ પાસ હોવ એ અહીંયા હવે લક્ષમાં લેવામાં આવશે નહીં નવા આરઆર મુજબ. તો આ ભરતી બે હજાર ત્રેવીસ ની છે, એની પણ ભરતી મિત્રો હવે આ જ રીતે થશે. અત્યારે તમારી જે ભરતી થવાની છે આ રીતે જ થશે. કઈ રીતે? કે બસો માર્ક્સનું તમારું પેપર, તો બસો માર્ક્સમાંથી તમારે કેટલા આવ્યા ને એની ઉપર તમારું મેરિટ જે છે એ બહાર પડી જશે. આની અંદર મિત્રો તમે જુઓ તો કદાચ એવું પણ ગણી શકે કે ભાઈ કોન્સ્ટેબલમાં જોવા જાઓ તો ચાલીસ ટકા ફરજિયાત છે, ફોરેસ્ટમાં જોવા જાઓ ચાલીસ ટકા ફરજિયાત છે, પીએસઆઈમાં જોવા જાઓ ચાલીસ ટકા ફરજિયાત છે. તો શિક્ષણ છે એ ઉચ્ચ પદવી કહેવાય. શિક્ષણથી બધું ચાલતું હોય તો એવું કરી શકે ભાઈ કે પચાસ ટકા કે સાઠ ટકા તમારે ફરજિયાત છે પાસ થવા માટે, તો ને તો જ તમે પાસ ગણાશો, તો એવું બની શકે.
પછી મિત્રો આ ભરતી છે એ માત્ર ને માત્ર બે હજાર ત્રેવીસની ટેટની પરીક્ષા, ટેટની અથવા ટાટની પરીક્ષા ના માર્ક્સ ધ્યાને લઈને ગણવામાં આવશે. આ ટેટ અને ટાટ બંને વાત છે. ટેટ અને ટાટ બંનેની ભરતી એ રીતે થશે કે તમે જે બે હજાર ત્રેવીસમાં એક્ઝામ દીધી, બરાબર, આ બે હજારની ત્રેવીસની જે તમે એક્ઝામ દીધી એ મુજબ ભરતી કરવામાં આવશે. અગાઉની જે પરીક્ષા તમે પાસ કરેલી છે એ અહીંયા તમારે કંઈ કામની નથી. બે હજાર ત્રેવીસની અંદર તમે મેરિટમાં આવશો તો ને તો જ તમે અહીંયા ક્વોલિફાય થશો. હવે મિત્રો ભરતી કેટલી છે? તો સરકારી જે સ્કૂલો છે, બરાબર, એમાં ટેટ વનના વિદ્યાર્થીઓ છે એની એટલે કે શિક્ષકોની સાતસો ને પચાસ અને ટેટ ટુ ના જે છે, બરાબર, એની પાંચસો. શેમાં? તો કે સરકારી સ્કૂલો. પછી ગ્રાન્ટેડ સ્કૂલો, ગ્રાન્ટેડ સ્કૂલોની અંદર ત્રણ હજાર પ્લસ બંનેની અંદર આવશે. એટલે આમ આપણને જે આ દર્શાવ્યું છે સાત હજાર પાંચસો, એની બદલે મિત્રો સાત હજાર પાંચસો પ્લસ જગ્યાઓ આવવાની શક્યતા છે અહીંયા. શેની? તો કે ટાટના શિક્ષકોની. આ વાત થઈ ટાટના શિક્ષકોની સંપૂર્ણ માહિતી. હવે ટેટની જે એક્ઝામ છે એ મિત્રો એના આરઆર જે છે એ બની રહ્યા છે, આરઆર બની રહ્યા છે. આરઆર ની અંદર મિત્રો હજી કઈ દર્શાવવામાં આવ્યું નથી, પણ નેવું ટકા શક્યતા તમારે એવી છે, નેવું ટકા કે જૂના આરઆર એટલે જે રૂલ, જૂના રિક્રુટમેન્ટ રૂલ છે, ભરતીના નિયમો, એ મુજબ જ તમારી ભરતી થશે. એટલે કે મિત્રો અહીંયા મેં તમને દર્શાવ્યું ને, અહીંયા દર્શાવ્યું તમને શું કે ભાઈ સિત્તેર પ્લસ ત્રીસ, કે સિત્તેર ટકા જે છે એ તમારે પરીક્ષાના ને ત્રીસ ટકા તમારે જે તે તમારું ગ્રેજ્યુએશન છે એના મળવા પાત્ર છે. તો આ મુજબ આ મિત્રો ભરતી થશે નેવું ટકા, અને આ મુજબ તમારી આ જૂના આરઆર મુજબ છેલ્લી ભરતી. પછી બે હજાર ને ચોવીસ પચીસ ની અંદર જે ભરતી આવશે એ આ બંને છે એ જૂના નિયમો મુજબ ભરતી થશે નહીં. આ તો જુઓ નવા નિયમ મુજબ જ ભરતી કરી નાખી છે, અને આ પણ નવા નિયમ મુજબ પછી ભરતી કરશે ટેટની પણ. ટાટની અત્યારે નવા નિયમ મુજબ ભરતી શરૂઆત થઈ ગઈ છે. બે હજાર ત્રેવીસ નું પરિણામ માન્ય રહેશે. જુઓ અહીંયા જેમ બે હજાર ત્રેવીસ નું પરિણામ માન્ય હતું એ જ રીતે ટેટમાં પણ માત્ર બે હજાર ત્રેવીસ નું પરિણામ જ તમારે માન્ય રહેશે, બીજું માન્ય રહેશે નહીં. હવે પછી આવનારી ભરતી નવા આરઆર મુજબ થશે, મેં તમને કીધું ને, અને જેમાં ગ્રેજ્યુએશન માર્ક્સ ગણાશે નહીં. જુઓ આ તમને જે મળતા હતા એ ગ્રેજ્યુએશન માર્ક્સ તમને હવે પછી મળશે નહીં.
ત્યારબાદ હવે પછી નવી ભરતી બે હજાર ચોવીસ પચીસમાં નવા નિયમ મુજબ થશે, બરાબર? અને મિત્રો જે આ ભરતી આવવાની છે, બરાબર, શેની કે ભાઈ ટેટની, તો ટેટની ભરતી આવવાની છે, એમાં અઢારસો જગ્યા, અઢારસો જગ્યા સીધી મિત્રો સી ટેટની છે. શેની? સી ટેટની, એટલે કે એના સ્પેશિયલ વિષયો હોય. તમે આ બધામાંથી બહાર નીકળેલા છો એટલે તમને ખ્યાલ હોય, સ્પેશિયલ વિષયો હોય તો તમને એમ છે કે ગુજરાતી એટલે આપણા ગુજરાતમાં માત્ર ગુજરાતી જ વસે છે, ના, એવું નથી. ગુજરાતની અંદર મિત્રો હિન્દી બોલતા લોકો પણ વસે છે, ઉર્દુ, મરાઠી, ઉડિયા આ બધી ભાષા બોલતા પણ વિદ્યાર્થીઓ વસે છે, લોકો વસે છે. તો એના માટે પણ વ્યવસ્થા છે અને એના માટે અઢારસો શિક્ષકોની ભરતી પ્રાયોરિટી અહીંથી શરૂ થશે. શિક્ષક ની જે ટેટની ભરતી છે એની શરૂઆત મિત્રો અહીંથી થશે. ક્યાંથી? તો કે સી ટેટ થી, એટલે કે આ જે ભાષાઓ છે એને પ્રથમ ભરાશે. પછી મિત્રો ગુજરાતી છે એ એક હજાર થી અહીંયા તમારે ચાર હજાર સુધીની ભરતી આવવાની શક્યતા છે ગુજરાતી માધ્યમના શિક્ષકો માટે. કેટલી? એક હજાર થી ચાર હજાર. અત્યારે એક હજાર દર્શાવે છે, પણ આની અંદર વધારો કરવાની શક્યતા છે પૂરેપૂરી. તો આ રીતે મિત્રો તમારી હવે જે કાંઈ ભરતી છે એ ભરતી થવાની છે. ટેટ અને ટાટની કઈ રીતે ભરતી થશે, જૂના નિયમ નવા નિયમ મુજબ તમને બધું કહી દીધું. અને મેં તમને કીધું એમ કે જે શિક્ષણ નીતિ નવી બે હજાર વીસ મુજબ દર વર્ષે ભરતી પ્રક્રિયા થવી જોઈએ. ટૂંકમાં ભરતી પ્રક્રિયા થાય કે ના થાય, પણ મિત્રો ટેટ અને ટાટની એક્ઝામ લેવી ગવર્મેન્ટ માટે ફરજિયાત છે, બરાબર? એ ફરજિયાત કરવામાં આવેલું છે. તો આ મિત્રો થઈ સંપૂર્ણ માહિતી કે કઈ રીતની તમારી ભરતી પ્રક્રિયા કરવામાં આવશે. તો મિત્રો ખાસ જોઈ લેવા વિનંતી છે. અને જો વિડીયો તમને સારો લાગે, તમને ઉપયોગી લાગે તો તમારા મિત્રોને પણ શેર કરવા વિનંતી છે. અહીં સુધી રાખીએ છીએ. કંઈ પણ મિત્રો નવી અપડેટ આવશે એટલે મળશું.